વલસાડ રેલવે સ્ટેશન પર આ કોની બેદરકારી? વલસાડ રેલવે સ્ટેશનનો આ વીડિયો ઘણું આપણને શીખવે છે કે શા માટે જીવ જોખમમાં આપણે મૂકવો, પરંતુ રેલવેમાં નોકરી કરતા અધિકારી કે રેલવે પોલીસની ડ્યુટી શું છે? ફક્ત જ્યારે કોઈ રેલવેનો અધિકારી કે મોટા રેલવેના પોલીસ અધિકારીઓ આવે ત્યારે રેલવે ટ્રેક ક્રોસના કેસો કરવાના. બાકીના દિવસોમાં વર્ષમાં એકાદ પણ દારૂ અવરજવર ટ્રેનમાં કરનારને રેલવે પોલીસ પકડે એવું બન્યું ભાગ્યે જ. રાત્રે જ્યારે યુપી બિહારની ટ્રેન આવી જવાની હોય કે આવે ત્યારે આ પોલીસો ડ્યુટી પર ઊભા રહી કોઈ જો લગેજ દિવાલ પરથી સ્ટેશનના બહાર મૂકે અને પોસ્ટ ઓફિસે રેલવે પાસેની નાની દિવાલ કૂદે તો તેને રેલવે પીએસઆઈ આવી કાયદો બતાવે અને કહે, રેલવે ટ્રેક પાસ કરનારને તો અમે છોડી દઈએ, પણ લગેજ દિવાલ નહીં કૂદી મૂકે તો કેસો કરીએ. આ કેવી ડ્યુટી? સ્ટેશનના બહાર જો સ્કૂટર મૂક્યું તો સાંકર લગાવી તાળું મારે. આમાં કોઈ જો સિનિયર સિટીઝન કે અપંગ ટિકિટ લેવા ગયા હોય તો શું થાય? જે હોય તે, પણ રોજ રેલવે ટ્રેક મોટી સંખ્યામાં લોકો પાસ કરે છે. રેલવે પોલીસ અને પીએસઆઈ પોતાની ઓફિસમાં બેસીને પગાર લે છે. આખા મહિનાનું રેલવે સ્ટેશનનો સીસીટીવી ફૂટેજ તપાસી આવા ડ્યુટી પર બેદરકાર પોલીસને, પીએસઆઈઓને બરતરફ કરવા જોઈએ કે નહીં? કોઈ વાર મોટી દુર્ઘટના કે ટ્રેક પાસ કરતા બને તો કોની જવાબદારી? અરે, કેટલીક વાર તો પોલીસ પોતે જ ટ્રેક પાસ કરે છે. આવા મહિનાના ફૂટેજના રાતના જોવામાં આવે તો પોલીસો ટ્રેક પાસ કરતા જોવા મળશે તો ટી બધા કાયદાનું પાલન કરાવનાર જો કાયદાનો ભંગ કરે તો કોણ ફરિયાદ નોંધશે તેમના પર? અરે, પોલીસ આવતી જતી જનતાને ઊભી રાખીને પૂછે છે કે આ સામાન કેમ અહીંથી દિવાલ પરથી પાસ કર્યો? પરિવાર સાથે જતી વ્યક્તિ ગભરાઈ જાય, ટ્રેનનો ટાઈમ થતો હોય એટલે બિચારો ખિસ્સું ઢીલું કરે. અહીં તો મજબૂરીનું નામ.